જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આજે આપણે જાણીશું તુલસી વિવાહ વિશે દંતકથા. મિત્રો, જો તમને ધાર્મિક વિડીયો પસંદ આવતા હોય તો મારી આ ચેનલ ધર્મદર્પિતને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સપોર્ટ કરજો. તુલસી વિવાહ કે જે પ્રબોધિની એકાદશી એટલે કે કાર્તિક મહિનાના શુદ્ધ પખવાડિયાના 11મા કે 12મા ચંદ્ર દિવસે અને કાર્તિક પૂર્ણિમા એટલે કે મહિનાના પૂર્ણિમા વચ્ચે ગમે ત્યારે કરવામાં આવે છે. આ દિવસ પ્રાદેશિક રીતે બદલાય છે. કોઈ જગ્યાએ એકાદશીના દિવસે તુલસી વિવાહ થાય છે, કોઈ દિવસે 12મા ચંદ્રમાના દિવસે થાય છે. તુલસી વિવાહ વિશેની દંતકથા વિશે સાંભળીએ તો સ્કંદ પુરાણ, પદ્મપુરાણ અને શિવપુરાણ જેવા હિન્દુ ગ્રંથોમાં અસુરોની વાર્તામાં તુલસી એટલે કે વૃંદા અને તેના પતિ જલંધરનો ઉલ્લેખ છે. વૃંદાને વિષ્ણુના એક પવિત્ર ભક્ત તરીકે વર્ણવવામાં આવે છે, જે જલંધર સાથે લગ્ન કરે છે. વૃંદાની વફાદારીના કારણે જલંધરને એવી શક્તિ મળી હતી કે તેને અજેય બનાવી દીધા હતા. દેવતાઓ દ્વારા પણ એક દિવસ નારદ પાસેથી પાર્વતીની સુંદરતાની વિગતો સાંભળીને જલંધર પાર્વતીના પતિ શિવને માંગ કરે છે કે પાર્વતીને તેને સોંપી દો, જેના કારણે બંને વચ્ચે યુદ્ધ થાય છે. દ્વંદ્વ યુદ્ધ દરમિયાન જલંધર પોતાની ભ્રામક કળાનો ઉપયોગ કરે છે અને શિવના વેશમાં પાર્વતીનું અપહરણ કરવાનો પ્રયાસ કરે છે. જ્યારે પાર્વતીને તેની ચાલાકીનો ખ્યાલ આવે છે ત્યારે તે ત્યાંથી જતા રહે છે અને વિષ્ણુને પ્રાર્થના કરે છે કે વૃંદાને પણ છેતરપિંડીના એ જ ભાગ્યનો સામનો કરવો પડે. વૃંદાને એક ભયંકર સ્વપ્ન આવે છે, જેમાં તેના પતિને ભેંસ પર બેઠેલો જુએ છે. તે પરેશાન થઈ વૃંદા એક બગીચામાં ચાલીને શાંતિ શોધવાનો પ્રયાસ કરે છે, પરંતુ બે રાક્ષસો જોઈને તે ગભરાઈ જાય છે અને વિષ્ણુ ઋષિના વેશમાં વૃંદાને બચાવે છે અને જણાવે છે કે તેનો પતિ મૃત્યુ પામ્યો છે. તે ઋષિને તેના વિદાય પામેલા પતિને પુનર્જીવિત કરવા વિનંતી કરે છે. પછી વિષ્ણુ તેના પતિ જલંધરનો વેશ ધારણ કરીને તેની પવિત્રતાનો ભંગ કરીને વૃંદાને છેતરે છે. જ્યારે વૃંદાને આ વાતની ખબર પડે છે ત્યારે તે વિષ્ણુ ભગવાનને શાપ આપે છે કે તેની પત્ની પણ તેનાથી અલગ થઈ જશે અને આત્મદાહ આપશે. રામાયણમાં એટલે કે રામાયણમાં દર્શાવવામાં આવ્યું છે કે જ્યારે સીતા રામથી અલગ થાય છે અને પોતાને આત્મદાહ આપે છે. હવે તેની પવિત્રતા તૂટી ગઈ છે. શિવ જલંધરને હરાવવા સક્ષમ છે. યુદ્ધના અંત પછી પણ વિષ્ણુ સુંદર વૃંદાના મૃત્યુથી હજુ પણ આઘાત પામે છે અને તેની ચિતા પરથી ખસવાનો ઇનકાર કરે છે. દેવો પ્રકૃતિની મૂર્તિમંત શક્તિ પ્રકૃતિને આહ્વાન કરે છે, જે તેમને વિષ્ણુ જ્યાં રહે છે ત્યાં રોપવા માટે ત્રણ બીજ આપે છે, જે સત્વ, રજસ અને તમસ ગુણનું પ્રતિનિધિત્વ કરે છે. બીજ ઉગીને ત્રણ છોડ બને છે: ધાત્રી, માલતી અને તુલસી, જે ત્રણ સ્ત્રીઓ સ્વરા, લક્ષ્મી અને ગૌરી તરીકે મૂર્તિમંત છે. વિષ્ણુ આ અદ્ભુત સ્ત્રીઓને જોઈને મોહિત થાય છે.
કારણ કે માલતીને વિષ્ણુની શક્તિની ઈર્ષ્યા કરતી માનવામાં આવે છે, કેમ કે તે લક્ષ્મીની દૈવી શક્તિમાંથી જન્મેલી છે અને સમૃદ્ધિની દેવી પોતે પણ વિષ્ણુની દૈવી શક્તિ માનવામાં આવે છે. તેને દોષિત ઠેરવવામાં આવે છે. જોકે, દેવીઓ ધાત્રી અને તુલસી વિષ્ણુ માટે સાચો પ્રેમ ધરાવે છે અને તેમને તેમના દુઃખ ભૂલી જાય છે. તેઓ વિષ્ણુની સાથે વૈકુંઠ જાય છે અને તેમને ખૂબ જ પ્રસન્ન અને પ્રસન્ન કરે છે. આ દંતકથાના એક પ્રકારમાં, વૃંદા પોતાના પતિના અંતિમ સંસ્કાર પર પોતાનો અગ્નિદાહ આપે છે, પરંતુ વિષ્ણુ ખાતરી આપે છે કે તે પૃથ્વી પર તુલસીના છોડના રૂપમાં અવતાર પામે. તેણીને તુલસી નામની દેવીનો દરજ્જો મળે, જ્યારે તેનું પાર્થિવ સ્વરૂપ તુલસીનો છોડ છે. પ્રચલિત પરંપરા મુજબ, વિષ્ણુ દ્વારા વૃંદા સાથે તેના આગામી જન્મમાં લગ્ન કરવાના આશીર્વાદ અનુસાર શાલિગ્રામના રૂપમાં વિષ્ણુએ પ્રબોધિની એકાદશીના દિવસે તુલસીજી સાથે લગ્ન કર્યા. આ ઘટનાની યાદમાં તુલસી વિવાહનો સમારોહ મનાવવામાં આવે છે. બીજી એક નાની દંતકથા છે કે લક્ષ્મીએ આ દિવસે એક રાક્ષસનો વધ કર્યો હતો અને તુલસીના છોડ તરીકે પૃથ્વી પર રહ્યા હતા. એક વૈષ્ણવ દંતકથા તુલસીને સમુદ્ર મંથન સાથે જોડે છે, જેમાં દેવો અને અસુરો દ્વારા બ્રહ્માંડના સમુદ્ર મંથનનો સમાવેશ થાય છે. મંથનના અંતે ધન્વંતરી અમૃત લઈને સમુદ્રમાંથી નીકળ્યા. વિષ્ણુ તેને દેવો માટે મેળવે છે અને સફળતાપૂર્વક અસુરોને તે આપવાનો ઇનકાર કરે છે. વિષ્ણુએ ખુશીના આંસુ વહાવ્યા હોવાનું મનાવવામાં આવે છે, જેમાંથી પહેલું અમૃત અમૃતમાં પડ્યું અને તુલસીનું નિર્માણ થયું, જેથી સાથે પહેલા લગ્ન કર્યા. તો મિત્રો, મને આશા છે કે તમને આ દંતકથાથી કોઈ નવી જાણકારી મળી હશે, પૌરાણિક જાણકારી મળી હશે અને હવે મારા વિડીયોને લાઇક આપો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મા તુલસી, જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ, ઓમ નમો નારાયણાય નમો નમઃ.